રાજકોટના સમૂહ લગ્નમાં ને બદલે નકલી દાગીના આપવામાં આવતા લખતરના પરિવાર દ્વારા કુવાડવા પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી સત્યાવીસ ચાર ના રોજ પાંચસો પંચાવન દીકરીઓના સમૂહ આયોજન કરવામાં આવ્યું હતું તો સમૂહ આયોજક

એક મેટલની ની વીટી એક સોનાની ચોક એક ચાંદીના વિછ્યા એમ કરીને ટોટલ છ વસ્તુ છે તે વસ્તુ તમામ દાતા તરફથી મળેલી છે અને કંકોત્રીની અંદર તેમના તેમની યાદી છે તો છતાં પણ દાતા આપવામાં કઈ મિસ્ટેક હોય માનો કે દાતાએ કઈ આપેલી વસ્તુમાં ફેરફાર હોય તો હું એમનો સો ટકાનો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે જે કરીને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું સમૂહ લગ્ન ની યાદી નથી એ યાદી શિવાજી સેના જામનગર સમૂહ લગ્ન હોય શિવાજીસેના કચ્છ જિલ્લા સમૂહ લગ્ન હોય અમરેલી હોય દ્વારકા હોય પોરબંદર હોય જેમ કે એ જિલ્લાની સમિતિ દ્વારા એ આયોજન થયું હોય તેમની અંદર લિમિટેડ આંકડો હોય માનો કે પચાસ ડિગ્રી કંઈક થાય કે અગિયાર થાય કે એક્કાવન થાય તો એ લિસ્ટ તેમનું છે પણ કોઈ સમજવામાં ફેરફાર થઈ અને એ લિસ્ટ આમને હારે એડ થયું છે કે ભાઈ આ લોકો આટલી બધી વસ્તુ જાહેરાત કરી અને અમને ઓછી આપી પણ હકીકતની માલપાઈ એ રાજકોટ સમૂહ લગ્નનું લિસ્ટ છે જ નહીં તેમનું ટેમ્પલેટ રાજકોટ સમૂહ લગ્નનો અમારી પાસે એ હાજર છે એમાં ક્યાંય પણ આવો ઉલ્લેખ નથી હવે નામે એક પણ પ્રકારનું લિસ્ટ નથી આપેલું કે આટલી આટલી વસ્તુ આપવામાં આવશે અને અમારા સો ટકાના પ્રયત્નો થયા કે ત્યાં અમે સારી વ્યવસ્થા કરી શકીએ સારી દીકરીઓને કરિયર આપી શકીએ કઈ પ્રકારનો અવ્યવસ્થા ન થાય મેં કાલે માફી માંગી ને વિધિ આપ્યો કે ના અમારા કાર્યકર્તાઓ જે કઈ ખામી રહી ગઈ છે અમારા કાર્યકર્તાઓ મહેનતમાં કઈ કમી રહી ગઈ છે કે લોકોને થોડોક ટ્રાફિક નો સામનો કરવો પડ્યો અને

કે તમારે સોનાની બદલે ખોટી આવી ગઈ હશે તો હું બદલાવી દઈશ હવે તમે એમ કહો છો કે અમે સોનાની આપી જ નથી તો આ બે માં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે જો નથી આપી તો પછી કેમ બદલાવવાનો સવાલ આવે સોનાની ચૂક છે જો એ સોનાની ચૂક નહી હોય તો અમે બદલાવી આપશું ના દીતી છે ને એ મેટલ છે અને એક બેન નો વિડિયો આવ્યો કે તમામ દાગીના એમના હાથ ઉપર છે અને એ કે સબ બધું ખોટું છે તો માનો કે એમાં સાચી જ વસ્તુ છે અને એમાં દાતા પાસેથી ખરાઈ કરેલ છે

જે મને મને લાખ એ લોકો એને આજે કઈક સમજવાનો કઈક મિસ્ટેક થાય અને આજે સવાલ ઉભો થાય હા શિવાજી સેના ગુજરાત દ્વારા આખું આયોજન હતું અને એમાં પિન્ટુભાઈ અમારા વેપારી ના ગુજરાત રાજ્યના પ્રમુખ છે